પણ દૂધ ગોરસના દૂધ ગોરસના દુધાણા હર મહિમા ગણતો નહીં પાર, પણ ઘૂમે ઘૂમે વલોણા ઘેર ઘેર, હાલ રે ઈ તમારો રબારી સમાજ.
પણ સોરઠ સોરઠ દેશ સોહામણો, અન્યાત વળી ગઢ જૂનો જોને ગિરનાર. પણ સંત સુરા સંત સુરા આની પજાવતી, અરે યાજોને ધરતીની અમીરાત. જય માતાજી. આજે આપણે જે એવી ઇતિહાસની વાત કરવી છે તે જે રબારીના સુરવીર એવા પૂંજા આપા રબારીની જ્યારે આપણે સત્ય ઘટનાની વાત કરવી છે, અમર વાત સત્ય ઘટનાની કે જેમના ધડ લડ્યા અને પાળિયા પૂંજાણા, એવી ઇતિહાસની વાત કરવી છે. જો કે સૌરાષ્ટ્રમાં તો રબારીના એવા ઉજળા ઇતિહાસો છે ને એટલા એટલા પાળિયા પૂંજાય છે, આજ સુધી જે ધરતીમાં ધરબાણેલા ઇતિહાસને, ઉજળા દૂધ જેવા ઇતિહાસને વાલા આજે આપણે લોક સમસ્ત લાવવા છે. એવી જ એક વાત અને એવી જ એક સત્ય ઘટના જે બની ગયેલી આજથી આઠસો વર્ષ પહેલા, એવા જ સૌરાષ્ટ્રમાં અમરેલી કરીને જિલ્લામાં સાવરકુંડલા તાલુકાનું ગામ કટાહાર કરીને ગામ હતું અને ગામમાં પૂજા આપા કરીને રબારી રહેતા અને પોતે એક હાંઠ રાખતા. એવી જ્યારે હાંઠ હતી અને પોતાને દીકરા પણ હતા અને દીકરી બા સોનલબા કરીને એક દીકરી હતા, પણ ખૂબ લાટક્યા દીકરી, હા ખૂબ લાટક્યા એટલે એની કોઈ વાત નહીં, એટલા લાટક્યા દીકરી. અને જ્યારે પૂંજા આપાને ક્યાંય બહાર જવાનું હોય ત્યારે દીકરી બા એમની સાથે જ હોય. એમાં એક દિવસ એવો સંજોગમાં પૂંજા આપાને બહાર જવાનું થયું એટલે દીકરી બાએ જ્યારે હઠ કરી કે મારે આવવું છે, અને લાટક્યા દીકરી રાખેલા એટલે પૂંજા આપાથી ના પડાણી નહીં અને કીધું કાંઈ વાંધો નહીં, હાંઠને ઝુકારી. અને પૂંજા આપાએ એમ કહેવાય છે સોનલબા દીકરીને હાંઠ ઉપર બેહાડ્યા અને પોતે પણ હાંઠ લઈ અને રૂમઝૂમ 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 રમતા રમતા જ્યારે ગાધકડા ગામ તરફ જ્યારે હાંઠ લઈને હાલ્યા ત્યારે ધીમે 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 એમ કહેવાય છે કે ગાધકડા ગામની નજીક જ્યારે પાદરમાં જ્યારે ભોગવા આવ્યા ત્યારે એમ થયું કે આજ થોડોક વિસામો લઈ લઉં, હાંઠને પણ થાક લાગ્યો હશે, આ દીકરી પણ આજે નાના છે એમને પણ થાક લાગ્યો હશે. તો શીતળ સાયા જેવો એવો વડલો જ્યારે આવ્યો અને એની ખૂબ શીતળ સાયા જોઈ અને ઘટાટોપ વડલાની નીચે એમ થયું આપણને કે અહીંયા થોડોક વિહામો લઈ લઈ. ત્યારે આપાએ જ્યારે હાંઠને ઝુકારી અને વડલાની નીચે આપા જ્યારે વિહામો ખાવા બેઠા ત્યારે જ્યાં આપાની આંખ તો હજી વિસાણી નથી, ત્યાં એવામાં નદીની કિનારેથી અવાજ આવ્યો. આ ફૂલઝર નદીને કિનારે જ્યારે જોયું, gadhakada ગામની ફૂલઝર નદીને કિનારે આ જ્યારે શીશુ સંભળાણી કે બસાવો બસાવો બસાવો, મારે છે લૂંટારાઓ લઈ જાય છે, એ મારી ઇજ્જત આબરૂને બસાવો, છે કોઈ સુરવીર કોઈ બસાવો. ત્યારે આપાના કાને અવાજ ગયો, ઓહો હો કે આહા, અત્યારે આ જ સમયે કે આ બેન દીકરીનો અવાજ, એટલે ધડ દઈને પૂંજા આપા એમ કહેવાય છે કે બેઠા થઈ ગયા. બેઠા થઈ ગયા ને એમને એમ થયું કે કોણ છે, એટલે તરત પૂંજા આપાએ હાકલ કરી કેલા કોણ છે એમ કરીને મિયાનમાંથી તલવાર કાઢી અને દોટ મૂકી, કેલા મૂકી દો, મારા જીવતા કોઈ બેન દીકરીનો સાળો કરે ને તો એમને હું જીવતા રહેવા દેતો નથી, ભાગી જાવ નકર એકો એકને ઉપાડી લે. પણ લૂંટારા દાદા હતા, પૂંજા આપા એકલા હતા, એટલે લૂંટારાને પૂંજા આપાની બીક નહોતી. હા, એમને એમ હતું કે એકલો ગોવાળ શું કરશે. પણ પૂંજા આપાએ ઘણા મનાવ્યા પણ ન માન્યા. એકના બે નો થયા. આપાએ કીધું કે જાવ નકર મારે ઢીંગાણું કરવું પડશે. તો કે કાંઈ વાંધો નહીં, તો તો જો અમે મૂકી દઈએ ગામની બેનો દીકરીઓને, તો તારી જે દીકરી જે છે એ પણ અમને તું સોંપી દે. એ કાન જ્યારે એ કાને અવાજ ગયો, પૂંજા આપાની દીકરી એમ કહેવાય છે સોનલબાને કાને અવાજ ગયો કે ઓહો મારા મારી માંગણી કરી છે લૂંટારાવે, અને જો કદાચ ને આપા જીવતા આ મને લઈ જાહે તો મારા આપા ઢીંગાણું કરશે, મારા બાપુ ઢીંગાણું કરશે અને મને જાવા નહીં દે કોઈ હિસાબે. અને જો કદાચ ને મારા બાપુનું આમાં મૃત્યુ પામશે તો એમના આત્માને શાંતિ નહીં મળે. એમને એમ થાય કે મારી સોનલબાનું શું થયું હશે. એટલે એણે એ જ સમયે આરાધના કરી અને સ્મરણ કર્યું મા મોમાઈનું, હે મા મોમાઈ, મેં તને સાસા હૃદયથી અને સાસા ભાવથી આજ સુધી જો સમરી હોય અને મેં તારી ભક્તિ કરી હોય અને તારું સ્મરણ કર્યું હોય તો આજે માં મને તું તારા શરણે લઈ લેજે. એટલે એમ કહેવાય છે આય સોનલબા, આ બેન સોનલના જમણા અંગૂઠેથી અગ્નિ પ્રગટ થયા અને એ જ સમયે સોનલબા ન્યા હરાહર સતી છા સતી છા એટલે આપા પૂંજાની નજર ગઈ, ઓહો કે દીકરી સતી થઈ ગઈ છે. એટલે તરત પૂંજા આપાને જનૂન સડ્યું, જનૂન સડ્યું અને એમ થયું કદાચ ને હવે અમારે પણ રહીને શું કરવું છે. એટલે આપાએ તરત તલવારનું ઘા કરી અને હાંડનું એમ કહેવાય છે મસ્તક ઉતાર્યું એના જીવતા કે કદાચ ને હું મારા વયા ગયા પછી આ હાંડના બે હાલ લૂંટારાઓ કરે. એટલે મસ્તક હાંડનું પણ ઉતારી દીધું ને જોયું તો સામે જ મંદિર હતું શિવજીનું.
એટલે તરત પૂંજા આપાએ દોટ કાઢીને શિવને શરણે કીધું, હે હર હર મહાદેવ, એવા જાપ જપી અને તલવારનો ઘા ઝીકી અને આપાએ એમ કહેવાય છે કે શિવને કંજળ કમળ પૂંજા ચડાવી, શિવને શરણે માથું મસ્તક ચડાવી દીધું માથું. અને પછી ધડે ઢીંગાણું આદર્યું, બાકા જીક બાકા જીક બાકા જીક બાકા જીક એમ કહેવાય છે કે બગડાટી બોલાવી દીધી. એક પછી એક, એક પછી એક, એક પછી એક, એક પછી એક લૂંટારાઓને દાંત વાળવા મળ્યા જ્યારે, અને લૂંટારાઓને ખબર પડી કે હવે ધડે ઢીંગાણું કર્યું છે, આપણને કોઈ હિસાબેથી આ જીવવા દેશે નહીં. ત્યારે એમ કહેવાય છે કે કઈ કઈકનો ન્યા ખાત્મો બોલાવી દીધો. એટલે તો આપણે કવિ કહે છે, પણ કામરજો કામરજો ને કામારજો, અનવળી પીઠ ના દેજો જોને લગાર, પણ નહીતર નહીતર મારી સૈરું મેણા મારશે. અરે આ તો જોને કાયર નરની નાર, પણ નહીતર નહીતર મારી સૈરું મેણા મારશે. અરે આ તો કાયર નરની નાર. એમ થતા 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 એમ કહેવાય છે કે લૂંટારા ઘણા ઘણાને મારી નાખ્યા. જે વધ્યા એની પાછળ ધડ ગયું, એમને પણ ધડને અડધે જાતા આપા આપા આંબી ગયા આંબી ગયા અને ધડને ન્યા ન્યા બગડાટી બોલાવી દીધી. અને પછી એમ થતા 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 ધડ લડતું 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 જ્યારે મેવાહા ગામના પાદરમાં જ્યારે પોગવા આવ્યું ત્યારે મેવાહા ગામના લોકો દોડી દોડીને જોવા મળ્યા કે ધડ આવે છે, પણ હવે શું કરવું? કારણ કે મેવાહા ગામ તો બહુ નિર્દોષ ગામ છે, એમનો કાંઈ વાંક નથી, પણ ધડ આવે છે અને ધડમાં પણ શક્તિ હોય છે, એટલે ધડને કોઈ જડદને એને સાળો કરી શકે નહીં. તો કે કરવું શું? એવામાં તે પૂંજા પૂંજા આપાના કુટુંબી ભાઈ કરશન આપા રબારી ઢગલ અટકના એ પણ ત્યાં ગઢમાં ગોવાળી કરતા. અને એમને જ્યારે થયું કે ઓહો આ ધડને લે હું જાઉં, એને ખબર નહોતી કે આ ધડ તો પૂંજા આપાનું આવે છે. હા, એ અજાણ્યા હતા. એણે જોયું કે કોકનું હશે, કોઈ ગમે એનું હોય ધડ, હાલ મને જવા દે, જો મેવાહા ગામ આખું બસતું હોય તો હું જાય. કારણ કે આવી રબારી સમાજે અનેક અનેક આવા રબારી સમાજોએ આવી રીતના બલિદાનો દીધા છે લાટ. એટલે એમ કરીને કરશન આપા ગયા અને એણે જ્યારે ધડને અભડાવ્યું અને ત્યારે પૂંજા આપાને ખબર પડી કાંઈ વાંધો નહીં, મારો જ ભાઈ આવે છે, ભલે આવે, પણ આજે બે ભેગા બેહી અને ભેગા અમારે ચોખા ખાવા છે. હા, એવું જ્યારે નક્કી કરી અને પૂંજા આપાએ પણ એમનું મસ્તક ઉતારી નાખ્યું.
ધડથી માથું જુદું કર્યું અને એમ કહેવાય છે કે બે ભાઈ પછી ત્યાં પડ્યા, ઢગલો થઈ ગયા મેવાહા ગામના ટીંબે. આજે પણ મેવાહા ગામના ટીંબે તમે જાઓ તો મા મોમાઈનો આશ્રમ છે, મા મોમાઈ બિરાજમાન છે અને પૂંજા આપા અને કરશન આપાના એમના બેયના અમર પાળિયા પણ હાલમાં પૂંજાય છે ત્યાં. અને સોહમગીરી માતાજી કરીને આશ્રમનું સંચાલન કરે છે, પોતે મહંત છે અને ખૂબ એવી સારી સેવા સેવા કરે છે અને ભૂખ્યાને અન્ન ભોજન ને ચા પાણીની ખૂબ સારી વ્યવસ્થા છે અને ખૂબ સારો સ્વભાવ છે. એવા સોહમગીરી માતાજી આજે પણ આશ્રમમાં સારી એવી શોભા કરી રહ્યા છે અને સારો એવો આશ્રમને સંચાલન પણ કરી રહ્યા છે. અને હવે એને ખૂબ સારો આવકારો અને સગ કૂવા બેહવાની આવી બધી સગવડતા ખૂબ સારી છે. જમવા કરવાની વ્યવસ્થા હરિહર બરિહર બધું શરૂ છે. અને સાવરકુંડલા તાલુકાથી પંદર કિલોમીટર ખાલી પૂંજા આપાની અને કરશન આપાના પાળિયા છે. પાળિયાના અશુભ દર્શન કરજો અને જે હાચી દાનતથી હાચા ભાવથી પૂંજા આપાની માનતા કરે તો એને પણ નાગ સ્વરૂપે દર્શન પણ આપે છે ને એની માનતા સફળતા જાય છે. આ પૂંજા આપા મૂળ કટાહર ગામના, ત્યાં તો અત્યારે ડેમ થઈ ગયો છે, પણ જ્યારે ત્યાં એનો નેહ હતો કટાહર ગામમાં, એ નેહમાં પૂંજા આપા રહેતા. અને હાલ અત્યારે ગાધકડા પણ પૂંજા આપાનો આશ્રમ છે. જ્યારે ત્યાં મસ્તક પડ્યું છે ત્યાં પણ ખૂબ સારો એવો મમાઈમાનું મંદિર છે, ખૂબ સારી એવી જગ્યા છે. અને શંભુગીરી બાપુ પણ ત્યાં આશ્રમને શોભાવી રહ્યા છે. અને મેવાહા ગામના આશ્રમે જ્યારે ત્યાં જ્યાં ધડ પડ્યું ત્યાં પણ સોહમગીરી માતાજી ખૂબ સારું ખૂબ સારું એવું સંચાલન કરી રહ્યા છે. તો આવા અમ અમર પાળિયા જે છે રબારી સમાજના, આવા અનેક પાળિયા થઈ ગયા છે અને અનેકના ધડ લડ્યા છે અને માથા પીડ્યા છે. આવા અમર ઇતિહાસ જે છે એ ખૂબ સારા ખૂબ ઝડપથી બહાર આવે. હા, જય માતાજી, જય વડવાળા.
હજી આજ પૂછું તાન પાણિયા રે, મારા દિલડા કેરી વાત રે, મારા દિલડા કેરી વાત. આઈ તમ કેમ ખોડાણા, સિંદૂર જ કેમ રંગાણા. આઈ તમ કેમ ખોડાણા, સિંદૂર જ કેમ રંગાણા. જદી વાર ચડી જદી ગામની માથે ને બૂંબિયો વાગ્યો ઢોલ રે, કે જેદી બૂંબિયો વાગ્યો ઈ ઢોલ. ખાડાના તો ખેલ ખેલાણા, તેથી જમે આઈ ખોડાણા. ખાડાના તો ખેલ ખેલાણા, તેથી અમે આઈ ખોડાણા.
માથડા પડ્યા ને ધડ જોને લડ્યા, કોકના શેથી નાય સિંદૂર ભૂષાણા, એના રંગે અમે રંગાણા, માટે અમે આય પાદરમાં કોડાણા. એ પૂછું તને પાદર નાય પાળિયા કે તું આય કેમ ખોડાણો, સિંદૂરના રંગે કેમ રંગાણો?